नमस्कार मित्रों आशा छे की तुम्हें बदा मजा मा हशो आज ही आम्ही ફરીથી એક નવો કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે ચાલો તો સાંભળી આજનું ખાસ ઓડિયો હાલો હાલો જય માતાજી જય માતાજી

हम फोन कियो जन को मारा माँ ना अबे नहीं करा I'm sorry मारा किधर भूल थी लगी क्या उसे actually माँ अबे नहीं करूँगा तो मार मम्मी ना आप ये फोन नो करा इन्हें आप क्यों तर्मु... करों तो मम्मी दे तो मार मम्मी ना मम्मी ने दौका मुफ़्ती कर पा रही ना अलीयत मम्मी का मार लास्ट कर भी है करना हाँ लियो T V नौवा जो चक ह

तमे तो देव किया हो तमे तमे तो हमारा देव करीने बोला है ना वो ही पश्ची मापे करी देव पढ़े ना मारे नित्तमारे तो हूँ क्या तो मैं तमने फोन किया हो ये पश्ची तमर चल रहा परिवार के पश्ची तो आह आहू कम बारीगढ़ ये फोन करी जाने अबे तो है ना मैं क्या फोन कर रहा हूँ अबे है ना फोन कर रह હા આ બોપરઈ રોપી થી ઠીક કોમ હા મને ભી હું દુખ છે આપણે ખાવું પીવું મજા કરવી રોજા રેવા બીજું હું કરાય હા ઓ બાબા મજામાં રહો મને ખુશ લાગ્યું હું ખા થોડ કીયો ખાવાત બહુ દુખી સારુ વારો ના માન ન દે તી તો આવે ફોન રા કઈ બંધ કરી દેવાનો બીજું હું નો વાત કરવી હોય તો હું આપણ હા આમાં કઈ છે નહી આવા કલ વગરની જગ્યા એ બસ કિવાની સામો હા કા જેવી હોય તમારી દીકરી હા હા ગાણો હો તમે હા હા કેના તો પછી મમ્મી કે મનવાણું હોય થી દીકી પગી જાઉ નું હોય હા અગર બોલતી પાટા કોટ કરતી મને બટકુ ભર લીધું નેવા તોફાન કરે કોણ સાચવે તે હગાઈ કરીને લગન કરી કોઈ જમાઈ ન હો છો એ મારી પાસે મૂકી જાય તમે હાચાવ જો દઈ દો હવે ને ना ना तो मैं आज तो उस तमन्ना दे ही जाऊँगा। मैं बापा ना वो है कि मैं पहला है क्या करूँ तो आने। ही। हाँ माना दाना बंदा घर में इन्हों का इवां दो नहीं? ना नहीं नौ वां दो। भाई ना मैं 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 हूँ वहाँ से मैं स्वाना पोन हम जाऊँगा। दाना बंदा सारा हाथ। देख आरे दरगाह नौ। बले दादा आज आज होवे हां जी मैं धन्यवाद है हां हेलो हेलो काय केहू है केहू है काय एना केहू है तो भला के तो मार काय मत केहू हां तो नो फोन अपो एना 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 फोन अपो 2500 दे मन जी बात करनी मैं यूं काम करू तुम्हारे सामने ना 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 मारे जावे मने तुम लोगो बड़पन करो नहीं अपने मेल हेलो आ हां बोलो बोलो हां प्रेम थी को मन मिटिजो और मैं तुम ने मिटिजो बाप हो जा हां पछि प्रेम थी तुम्हें तुम्हारी हाप्रे ना ना प्रेम थी ओ नो कहता हो प्रेम थी ना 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 ओ मारा घरे आ ओ प्रेम थी नो कहता अब जी के हो नी दबा तभी बात होन टाइम का दी हालो તહા મે આવી જાવ બસ મારતો છે તને ત્રી બપોર કણ જ કરું હું એક નો સોપરોથી નકર મને મળી જશે એ ઉઠી સુ મારી માં તમે એટલે કીધું તો ને કે તમારી બાયડી ને તમ તલાક ન દેતા તમ તમારી બાયડી ને સાચવી લ્યો તો હું કામ ને મારી વાહે પડ્યા હે કેમ મને તો હું કામ ને મારી વાહે પડ્યા મે તમને કીધું તો ને

देख कि न तो न तो बस मारी बायडी मारी वासा में मारी बायडी मेरी लेके गई है हां मनोपत्र बने थी मनो में मेरी बायडी थी वो भी कोई जैसा कोई तेरे हूं जड़े मारी बायडी थी वो भी कोई जैसा बने थी हूं मुई को ये मेरी मौसी पे खिली है तुम्हारी बायडी है तुम्हारे माथे काई करू है काई बायडी कौन बाइडी तुम्हारे बाइडी कर मतलब मैं नहीं रहा हम जी लो कि तुम्हारा हस्बैंड ने मारा ऊपर आओ वो कहीं रु हूँ करवाना था ये अबे वो ना हस्बैंड तुम्हारा है तुम्हारे वाइफ आ रहे बात करो जरा नहीं मेरी तो हम बदली नहीं बदली जैसे नहीं तो तो हूँ करवाना है वो बोलो ना ना प्रेम की नौ क्यों नहीं कहा અહીંયા હું ગાંડી થાતી હોય કે લોંડી થાતી હોય તોય તમારે કીધા ફોન ન કરાતો હો હા તમે ફોન શું લેવા કર્યો ઈ કયો ને એમ કેવા માંગતા હોય ને કે હવે મૂકી દે મને એમ હા પેલા મેં કર્યો તો ઈ મારો વાગ હાલો મેં કર્યો તો અત્યારે તમે કર્યો ને મારા માં રિચાર્જ નતું એટલે કોણ તમારી બાયડી નામ તો દયો તમારી બાયડી નું તમ raio તો હશે ને કાઈક નામ મને તો ખબર હે મારું નામ હું હે હે તમારું નામ જે હોય મન સંજીપેર વાત કરો આલે ઈ તમાર ગુરુ હે ને ઈ તમાર ગુરુ હે મને ની રોજ કરાવો જરીક હું ગુરુ ભાઈ જા તેલ પીવા કહો કામ ને તેલ પીવા જાય કા બસ સંજીપેર આત વાત કરો મારો ગુનો હોય તો હું એના પગે પડી જાઉં તમારે તમારા કીધે મારા મારી ભૂલ થઈ હોય કે કાઈક તમારું હોય કે કાઈક મારું હોય તો હું માફી માંગી લઉં હાલો અહીંયા તો હું નવો તૈયાર જ છું ને કે મારો ગુનો હોય તો હું માફી માંગી લઉં તમને કંઈક કેવાય ગયું હોય મારા કીધે કંઈક આડાવાળો શબ્દ હું બોલી ગઈ હોય કે જે ના બોલવાના હોય ના ના મારી ના ના તમારી કોઈ ના ના મારી કોઈ ભૂલ ન હોય તમે તો દેવ ના માણા સાચા જોઈ અમે તો રહ્યા ને મુસલમાન અમે તો એવા જ છીએ મેં તમને પેલા જ કીધું હતું કે મુસલમાન ઉપર ભરોસો ન કરાય ગમે ત્યારે મૂકીને ભાગી જાય ગમે એની યાર એવા હોય અમે તમે થાતા દેવ ના માણો હે સમજો હો ને બધી હો હા તો મૂકી દો જી હોય હો નહી મારા જી જોતું હતું હજી મને નથી મળ્યું हं नहीं हो कि यार हम क्यों मार हु तो जो तो, तो तो मन हु नत मेलु न तुम बदू जानो छ तम ओछू बोलो हं हु जाजू बोलू है ई मारो गोनो हेलो हु काही नहीं बोलू तम बोलो हन अब एक तो 6:00 बजे बात हो जी जी तोरे सपोन के पास वो दो काइस कौन से केने में सो जी तोरे सपोन के इसमें तो जे तो बोलू तो तो का मरी जाओ क्या जी उस या मरी जाओ का कौन हेलो yes. हूँ yes. क्यों होता मैं आई yes. yes. हो yeah. हम ना समझती हो का या हम ना तो ना तो आज मैं जो पुरे ली दुए दरी जा मारे क्या मारे रो वो दो वो तो उतरी जा मारे जाओ अजी तो मारे अजी अजी का टाइम है हेलो बोली जो

ना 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 फोन ना मुक्ता तब मैं बोलो पहला हम्म हो गया यार करीम को पीस ले यार यार करीम को पीस ले दीजिए हम क्या हो यार करीम को पीस ले दीजिए इतने हम रेकॉर्डिंग में तो बोल रही हूँ ना रेकॉर्डिंग हाँ हाँ रेकॉर्डिंग छे हाँ रेकॉर्डिंग छे हमारे पास मैंने बहुत हमारे पास हाँ पर वो कमेंट्स हैं

मने, मने तो मन क्या थी खबर पड़े तुमने खबर न पड़ती हुई तो हम्म तुम बस, बस के ना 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 वो कम ने बात पूरी तुम बोलो का एक चाजू ना बोलो बोल का न बोल हेलो हूं तुम्हारा तो वाक मांग रही तुम तुम्हारे तो हम गई जो तो तुम तुम्हारे पगे तो पड़ी जाओ એટલે बात पूरी हां एम कहो મારો કઈ ગુનો હોય તો તમે એમ કહી દયો કે તારો ગુનો એટલે હું તો મને પગે પડીને તમારી આગળ માફી માંગી લઉં ના મારો કોઈ પગે પડીતો નથી હે મારો કોઈ પગે પડીયો બક એટલે હું મારો કોઈ પગે એટલે તો બસ ઓર થેન્ક યુ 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 અગેન હા તો કરવાનું हूँ तो जी कहीं न समझती तम जाजो समझता है तम हम जी लियो हेलो पैसा है तो मुझे तरस की हाँ अन पैसा हाथ उठी न करूँ मारा का पैसा न थी तो हम कांग्रेस में ही जाओ अरे मारे इस फोन ना? मारे तमने फोन करवाना तो जो मनोला कांग्रेस वाला बोला भी है पास हमारी टीम वाला हमारे जाओ ना ठीक

મારો ધંધો એ બંધ થઈ ગયો ને બંગડી નો મારો ધંધો એ બંધ થઈ ગયો બંગડી નો ને મેહંદી નો ને એટલે હ ને એ હાટુ જ કરું પૈસા હાટુ થી હું જાજુ પૈસા ને માનું છું એકેય ધર્મ ને નહિ પૈસા વાલા છે તમને હું વાલુ હે હમ ઇજ્જત ને આબરૂ તો આયા બધા આબરૂ વિના ના હોય હો અમે બધા હું આબરૂ વિના ની જ છું

мамો એકાર સગા હે શું કીરો નો પર આની સાઉથ તો તમારું શું આવે હમ બોસ હું બોસ નો નો પર મંતાવ તાવાવા માંડો મંતાવ છોકર આવે છે મને શીલ માં હું ગઈતી પણ અહીં મને કઈ દવા ન આઈકી ય હમ શું કરવાનું હે તમે કહો ને એટલે મને ખબર પડે એટલે મોજે આડા ગો એમ રસ્તે નો પડાય ને મેં તમને પ્રેમ કર્યો એ તમે મને દગો દયો તો એમ મેલ નો આવે ને મેં મારા હાથ વર્ષનો નો લોહ મૂકી દીધો તમારા કેવાથી ને હવે તમે મને ભાગો તો એ મેલ નો થાય તમારી બાયડી કેસ કરતી હોય તો વાત કરાવો મારી હારે હું તમને પ્રેમ થી મૂકી દઉં સાચવી લ્યો તમારી બાયડી ને બીજું શું થયું એમાં બીજું કઈ ન હોય હું તો તાય મારા માં બાપ ના ટાંગા દબાવી ને રહી લઈ હું ઓલી ત્રણ હાંધળીયો એ તો કઈ નાક બાક રાયખા જેવું તો કઈ રયુ નથી

तो संजय बेअरवाद नो करा होता यार संजय बेमन जाजु हम जेस हम्म मैं तो हम तो मने रिस्पेक्ट नहीं वो रिस्पेक्ट ना लाय अपना थी हाँ मने गाय रोजी और रिस्पेक्ट नहीं वो रिस्पेक्ट ना लाय अपना थी हम्म संजय बंजारा कोडिंग में क्यों करी मैंने किधर तो ना हाथ में ना नहीं ऑफर आयती યા પ્રગુનોંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંં શું કરવાનું હે બોલો હું તો એ મારા મારેય મને અહીંયા મારે છે મને કે તું સાવ આવી કે તું હાવ કાફર કોમ માં સાવ ગેર કોમ માં જાસ મને એવા એવા શબ્દ સાંભળવા મળે છે હું તો કોઈ ની નો રહી ને હવે મારા માં બાપ ની નો રહી માં બાપ ની નો રહી દીકરી ને થોડી ને કોઈ હાથે અનાથ આશ્રમ માં જવું પડે કા વાંઢા વિલાસ માં અગાં તાવિલાસ માં એકા દાવિલાસ માં મહારાજ આવું પડે હો મારા માં બાપ ની સેવા કરીને હું થકી જાવ ને એટલે ક Анна તશ્રમ માં વહી જઈ હમ હમ આયા મને રૂપિયા જ ખાલી વાલો બીજું કઈ નઈ નોટુ છે મારી આગળ હો તમને જૂતું ન જ બેઠી એવી હવ હલકી નથી તમને જૂતી નાખો ઓકે તો તમે

म कहूँ के मारा न तो हमने दूध तो अच्छा है पर संपायी शादी है तो हमको तो हमने दूध ही लोग बाकी नो दूध उमा नया वो रहता है मैं देमो ताज मुला कहाँ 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 हो कामने जेमा ताजी बात करो मर बात करी है तब मारी यार मम्मा बात करी कहाँ हो कामने मम्मी ना पाइडी है

એ બધું આપણા ધોડા બેન નો વાઘ છે ને એને બોલ છે મારા વિડીયા મારા ફોટા કેમેરા માં દો કે દાંત કાઢો કે હશો કે રો કે મારી ગાંડા થાવ કે કે મેં એવી કોઈ વાત નથી કરી આમાં કાઈ મારો વાક નથી તમે બોલો ની બધું હાચું હું બોલું ને બધું ખોટું મને આવ્યા તા ઘરે કેવા એ મને બધા ઘરે કેવા આવ્યા તા એ મેં કીધું કે મારા ઘર કોઈ કઈ બોલે એમ નથી પણ ઓલા મકબુલભાઈ ભાઈ દાવદાણી ને એ બધા છે એ બધા આવ્યા તા ટોકરું ને એ બધા તો મને મને કાઈ નોતું ને તોય મને અહીંયા એવી રીતના મારા વાળ પકડ્યા મને ઢીમચું ઉપડી ગયું હું રોવા માંડી તી પછી તોય પછી ઢીમચું ઉપડી ગયું તો પછી હું છાની રહી ગઈ हम्म मैं यहाँ मन मन मार मारा मारे, मारे हूँ क्या भाग डांडा नहीं हॉस्पिटल है मदर टेरेसा से ये यहाँ हुई थी इसमें ना हंसी ले वो मम्मी यहाँ पढ़े तो ना पढ़ो हो तो मैं तो जीवर वो तो मैं मैं हम्म मैं जीवरो वो ना नहीं मैं ना ना तो तुम मैं जीवित हूँ मरी એ તમે જીવી હું મરી એમ મરી મરી હું લોકો મને દફન કરી નાખે ને કબ્રસ્તાન માં ત્યારે આ માચો દામડાઓ ને શાંતિ મળશે તે સિવાય પીકી ના સમજે નહી આ લોકો ને ગાયડું થી સમજાવવા પડે કબ્રસ્તાન માં એ મને સુની મુસ્લિમ માં કે જેમાં હું આવતી જ નથી આ લોકો ને એમાં જ ગાલ એ મને

અવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી તમારું મત તમારું માર્ગદર્શન છે આવું જોઈએ એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મડશું ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં મલીશુ ફરી টাટા બાય બાય